જઈ રહ્યા છીએ ઉનાળાની ઋતુમાં અમૃત સમાન બીલાનું શરબત. બીલાને તો તમે બધા જાણો જ છો કે બીલીનું ઝાડ છે તેના ઉપર ઉગે છે અને તેનું શરબત બને છે. જેવો ઉનાળો શરૂ થાય તો બહાર બીલા શરબત વેચાવા લાગે છે. પણ આજે આપણે શીખવાડીશું કે તમે એ બીલાનું શરબત ઘરે કેવી રીતે બનાવી શકો છો. તો સૌથી પહેલાં તમને દેખાડી દઈએ કે બીલું કેવું હોય અને તમારે કેવું બીલું પસંદ કરવું જોઈએ. તો ચાલો તમને દેખાડી દઈએ. જુઓ ફ્રેન્ડ્સ, આ છે ને પાકી ગયેલું બી છે. તમારે બીલું કેવી રીતે પસંદ કરવું? તો બહુ કાચું ન હોય અને સડેલું ન હોય તેવું બીલું પસંદ કરવાનું હોય છે શરબત માટે. પીળા કલરનું બીલું હોય અને જેવું બીલું તમે તેને સૂંઘો તો તેમાંથી સરસ મજાની સુગંધ આવતી હોય તેવું બીલું છે આપણે બીલાના શરબત માટે પસંદ કરવાનું છે. તો ચાલો હવે આપણે સ્ટાર્ટ કરી દઈએ બીલાનું શરબત બનાવવાનું. સૌથી પહેલાં તો આપણે તેને તોડી લઈશું. સરસ, આ બીલું તો જાણે કે પથ્થર છે કે શું? થોડી મહેનત પડે છે ફ્રેન્ડ્સ, પણ આ બીલાનું શરબત પેટ માટે ખૂબ જ સારું છે અને ખૂબ સારું એમાં એના ગુણ છે પેટ માટે. અમૃત સમાન બીલું છે આ. સારું છે કે આ બીલું જ્યારે નીચે પડ્યું ત્યારે નીચે કોઈ નીકળતું નહોતું, નહીતર એમણે તો હેલ્મેટ પહેરીને નીકળવું પડે એટલું તો પથ્થર જેવું આ બીલું છે. પણ બહારથી જ એટલું કઠણ છે, અંદરથી એટલું જ સરસ છે, નરમ છે અને ગુણકારી છે. હવે તમે જોઈ શકો છો કે આપણે આજે બીલાનું શરબત બનાવીએ છીએ એના માટે આપણે પહેલાં બીલું કેવી રીતે પસંદ કરવું, કેવું પસંદ કરવું તે આપણે આમાં દેખાડ્યું. અને હવે આપણે તે બીલાને દસ્તાની મદદથી આપણે તેને તોડી લીધું છે. હાર્ડ હોય છે બીલું, એટલે તમારે ફરજિયાત કાં તો દસ્તાની મદદથી અને કાં તો પથ્થરની મદદથી તમારે તેને તોડવું જ પડે છે. ફ્રેન્ડ્સ, અને એક ટિપ્સ એ છે કે તમારે જો બીલાને લાંબા સમય સુધી માટે સાચવવું હોય તો તમારે એને જ્યારે તમે ઘરે લઈ આવો ત્યારે વચ્ચેથી આપણે તેને ક્રેક કરી લેવાનું હોય છે. તમે ક્રેક કરી લેશો એટલે એ બિલ લાંબા સમય સુધી માટે બગડશે નહીં. હવે ફ્રેન્ડ, તમે જોઈ શકો છો કે આપણે આ જે બીલું છે તેનો પલ્પ કાઢી લીધો છે. ફ્રેન્ડ્સ, આ ઉનાળા